નમસ્કાર, નમસ્તે વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ધોરણ દસ વિષય ગણિત સ્ટાન્ડર્ડ નું પેપર આવીને આવી ચુક્યા છો. સરસ મજાનો નાસ્તો કરીને રેડી થઈ ગયા છો ને હવે જોવું છે કે કેટલાક માર્ક્સ આવે, પેપર સોલ્વ કરવું છે, તો ફટાફટ મારી સાથે જોડાઈ જજો. તમારા બીજા દોસ્તો મિત્રો બધાને બોલાવી લેજો. ચાલો શરૂ કરીએ કે તેર માર્ચ બે હજાર ચોવીસ ના રોજ સવારે દસ વાગે તમે તમારી જંગ લડવા માટે મેદાનમાં ઉતર્યા હતા અને તે મેદાનની અંદર તમે હવે જંગ લડીને બપોરે એક વાગ્યા પછી ઘરે આવી ચૂક્યા છો અને હવે સોલ્યુશન જોવાનું છે. ચાલો, બહુ એક્ઝેક્ટ ચાર વાગ્યા છે, સોલ્યુશન શરૂ કરીએ છીએ. ખોટો સમય બગાડવામાં આવતો નથી. ચાલો તો જોઈએ, અહીંયા આપ્યો છે વિભાગ એનો પેલો સવાલ. જો ગુસા પંચ્યાસી એકસો ત્રેપન બરાબર પંચ્યાસી એમ માઇનસ એકસો ત્રેપન હોય તો એમ બરાબર ખાલી જગ્યા. તો પંચ્યાસી અને એકસો ત્રેપન નો ગુસા પેલા ખબર પડવી જોઈએ. તો સાહેબ પંચ્યાસી અને એકસો ત્રેપન તો સત્તર પંચા પંચ્યાસી થાય. કેટલા થાય? સત્તર પંચા પંચ્યાસી. એકસો ત્રેપન એટલે સત્તર નવ્વા એકસો ત્રેપન, એટલે આનો ગુસા મળી જાય સત્તર. કેટલો મળે ગુસા? સત્તર. સત્તર બરાબર પંચ્યાસી એમ માઇનસ એકસો ત્રેપન, માઇનસ એકસો ત્રેપન આ બાજુ આવે, સરવાળો થઈ જાય એકસો સિત્તેર થઈ જાય. એને પંચ્યાસી વડે ભાગો તો એના બરાબર એમ. તો પંચ્યાસી ના ડબલ એકસો સિત્તેર, તો એમ બરાબર બે. આ દાખલો ગુસા લસાનો છે. મેં કીધું ચેપ્ટર બે માંથી પૂછાશે ગુસા લસાનો દાખલો. ક્લિયર છે? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર બે કે આપેલ આકૃતિમાં y બરાબર p of x નો આલેખ આપેલ છે. જો p of x ની શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા છે. અહીંયા થાય ડખો કે આ સવાલ ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ છે. અમારા ગ્રુપ છે વોટ્સએપ ગ્રુપ, એમાં સર્વે ડિસ્કસ કરતા હોય કે સાહેબ કઈ રીતે કરવું એમ. પણ જો ભાઈ એક્સ અક્ષને એક બિંદુમાં છેદે ને તો એનો ઉકેલ એક જ કહેવાય, એનું શૂન્ય એક જ કહેવાય. જો બે વખત છેદે ને તો બે કહેવાય ભાઈ, બાકી એક વખત છેદે છે એટલે એક જ કહેવાય. આનો જવાબ આવશે એક. અને એનું જો અહીંયા રહ્યું, અહીંયા આપણે કીધું હતું કે બે સંપાતી બિંદુમાં છેદે છે, આથી એક એક જ છેદ બિંદુ મળે છે. આ કિસ્સામાં બિંદુ એનો એક્સ યામી દ્વિઘાત બહુપદી એક્સ પ્લસ નું એક માત્ર શૂન્ય થશે. આવું આપણે જો આપણા લેક્ચરમાં કીધું હતું, ત્યારે મહા આઈએમપી લેક્ચર હાલતો હતો ને ત્યારે પૂછાય જ. બરાબર છે? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર ત્રણ કે x plus two y minus four બરાબર ઝીરો અને two x plus four y minus twelve બરાબર ઝીરો સમીકરણ યુગ્મ માટેની રેખાઓ ખાલી ગઈ. જો એ કીધું હતું કે આઈએમપી નું આ બોક્સ છે ને કોષ્ટક, કોષ્ટક આખું આઈએમપી આપી દીધું હતું. અને એમાં જો આ ત્રીજો દાખલો બેઠો, કાંઈ ફરક નહીં ભાઈ, એક્ઝેક્ટ સેમ ટુ સેમ દાખલો છે. એ શું આપ્યું છે એને કે સમાંતર રેખા, અને આ સમાંતર રેખા તો અહીંયા સમાંતર રેખા જવાબ. લો એમસીક્યુ બેઠા આવે ભાઈ. જોઈએ next, three x square minus four under root three x plus k બરાબર ઝીરો ના બીજ સમાન હોય તો કે બરાબર ખાલી જગ્યા થાય. તો અહીંયા જો મેં આપ્યું, અહીંથી સીધી ખબર હોય ને તો સીધો જવાબ ચાર લખીને વહી આવે, બીજું કાંઈ ન કરવાનું. કેમ કે આ સોલ્વ કરે ને એટલે ખબર હોય કે આના બીજ વાસ્તવિક અને સમાન મળે છે, તો આનો જવાબ ડી ચાર થઈ ગયો. આ ઇક્વેશન યાદ હોય તો થઈ ગયું, ત્યાંથી જવાબ સીધું જ છે ભાઈ, જે શીખવાડેલું એમાંથી આવે છે. શું કીધું કે સમાંતર શ્રેણીનું ત્રીસમું પદ શોધો. આ સૂત્ર વાપરી લ્યો, સૂત્રમાં ખાલી કિંમત મૂકવાની, એ બરાબર મૂકી દેવાના દસ, ત્રીસમું પદ જોઈએ એટલે ત્રીસ માંથી એક જાય એટલે ઓગણત્રીસ, એ તમારા થઈ જશે માઇનસ ત્રણ, બરાબર. તો ઓગણત્રીસ તેરી તમારે થઈ જાય માઇનસ સત્યાસી પ્લસ દસ, દસ માંથી માઇનસ સત્યાસી એટલે માઇનસ સત્યોતેર. જવાબ કેટલા? ઓપ્શન સી લ્યો, ક્લિયર. જેમનું પણ આ પેપર છે એમને સાચું સોલ્વ કર્યું છે એવું મને લાગે છે, કેમ કે જવાબ ટીક કર્યા થોડાક થોડાક. જોઈએ નેક્સ્ટ છઠ્ઠો. તો છઠ્ઠો સવાલ જે છે એ ત્રિકોણ પીક્યુ ની બાજુ પીક્યુ અને પીઆર પર અનુક્રમે બિંદુઓ ઈ અને એફ આવેલા છે. ધારો કે આ ત્રિકોણ પીક્યુઆર ઈ અને એફ આવેલા છે, ઈએફ સમાંતર ક્યુઆર છે. જો પીઈ બરાબર ચાર, પીએફ બરાબર આઠ, આરએફ બરાબર નવ હોય તો ક્યુઈ. જો બતાવો, આ છે તમારો ત્રિકોણ P Q R, E F કોઈક બિંદુ છે, બંને સમાંતર છે, પીઈ ચાર, પીએફ આઠ, આરએફ નવ, તો ક્યુઈ કેટલા? અહીંયા લખ્યું જો કે આના ઉપરથી એક દાખલો પૂછાશે. લખ્યું દાખલો, આવ્યો દાખલો આવે જ એક માર્ક્સ ની અંદર બેઠે બેઠો. ચાલ, તો ચાર ના છેદ અહીંયા શું થઈ જાય? ચાર ના છેદમાં એક્સ બરાબર આઠ ના છેદમાં નવ. અહીંયા નવ ચોક છત્રીસ, છત્રીસ ના છેદમાં આઠ બરાબર એક્સ, બરાબર છે. નવ ચોક છત્રીસ, ચાર દુ આઠ, ચાર ચાર ઉડી જાય, નવ ના છેદમાં બે એટલે એક્સ બરાબર ચાર પોઈન્ટ પાંચ. વાહ ભાઈ વાહ. ચાલો, સેક્શન એ ના છ પ્રશ્નો છે, છ છ પ્રશ્નો સાચા છે, બરાબર છે. ચાલો, એસી માર્ક્સ નું પેપર હોય, હા ભાઈ હા, એસી માર્ક્સ નું પેપર હોય. જોઈએ નેક્સ્ટ સાતમો સવાલ, આપેલ બિંદુઓની જોડી માઇનસ પાંચ સાત એ ત્રણ નું અંતર ચાર વર્ગમૂળ બે હોય તો એ બરાબર ખાલી જગ્યા થાય. અહીંયા જો કીધું તો અંતર સૂત્ર પાકું કરી નાખો, પૂછાશે. અંતર સૂત્રમાં અંતર આપ્યું ચાર વર્ગમૂળ બે, તો ચાર નો વર્ગ સોળ, સોળ દુ બત્રીસ બરાબર x two minus x one, a minus પાંચ, તો એ પ્લસ પાંચ આખાનો વર્ગ પ્લસ બી માં વાય ટુ માં Y one minus Y two, તો સાત માઇનસ ત્રણ કરો તો ત્રણ માઇનસ સાત કરો, તો સાત માંથી ત્રણ જાય એટલે ચાર વધે, ચાર નો વર્ગ એટલે થઈ જાય સોળ, બરાબર છે. ચલો સોળ સામે જતા રહેશે એટલે ત્યાં બત્રીસ માઇનસ સોળ એટલે સોળ, અહીંયા છૂટું પાડો તો A square plus ten A plus twenty five. આને લેતા હો આ સાઈડ એટલે થઈ જશે A square plus ten A minus sorry plus પચીસ માંથી સોળ જાય એટલે વધશે નવ બરાબર ઝીરો, બરાબર A square plus ten A plus nine is equal to zero. આવડું આ સમીકરણ મળ્યું અને તમે અવયવ પાડો છેલ્લાના તો નવ એકા નવ, તો એ સ્ક્વેર પ્લસ નવ એ પ્લસ એ પ્લસ નવ બરાબર ઝીરો. છૂટું પાડી દીધું, લખી નાખ્યું. ચાલો એ કોમન, તો એ પ્લસ નવ પ્લસ વન વધે એ પ્લસ નવ થઈ જશે બરાબર ઝીરો. એ પ્લસ નવ ને એ પ્લસ વન બરાબર ઝીરો, તો એ બરાબર કા જવાબ માઇનસ નવ હોવો જોઈએ કા એ બરાબર જવાબ માઇનસ એક હોવો જોઈએ. તો માઇનસ એક અહીંયા આપ્યો છે તો આપણો જવાબ થઈ જશે માઇનસ એક. ક્લિયર? જોઈએ next, arrow next one minus sec square theta minus tan square theta બરાબર અહીંયા જ આપ્યો. જો અહીંયા મેં ખરું કરી દીધું, પૂછાણું કે sec square theta minus tan square theta કરો એટલે જવાબ આખાનો મળી જાય એક, એક માંથી એક ગયો જવાબ આવે ઝીરો. ક્લિયર? આઠમો દાખલો. નેક્સ્ટ, હેલો હેલો, ચાલો આજના પેપરમાં કેટલા માર્ક્સ આવશે? આઠ જણાએ વોટ આપ્યા છે, તમારા બીજા મિત્રોને ફટાફટ બોલાવી લેજો. જોઈએ નેક્સ્ટ નવમો, વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને, તો વર્તુળને બે બિંદુમાં છેદે તેને છેદિકા કહેવાય. અહીંયા રહ્યું જો આ સ્વાધ્યાય, સ્વાધ્યાય આખું આઈએમપી કીધું હતું વિડીયોમાં. નેક્સ્ટ, ઘડિયાળમાં મિનિટ કાંટા દ્વારા પાંચ મિનિટમાં ખાલી જગ્યા અંશનો ખૂણો બને, તો એમ એક મિનિટ તમે જોઈ શકો. જો આ ઘડિયાળ બની, ઘડિયાળ થઈ ગઈ, અહીંયા આપણા બાર વાગે, અહીંયા છ ત્રણ નવ એક બે, મિનિટ કાંટો પાંચ મિનિટ અંતર કાપે, આટલું અંતર હોય, આખું ત્રણસો સાઠ હોય, ત્રણસો સાઠ ને બાર વડે ભાગી નાખો એટલે થઈ જાય ત્રીસ. કેટલો જવાબ આવે? ત્રીસ અંશ જવાબ આવશે. કેટલો જવાબ આવશે આપણો? જોઈએ નેક્સ્ટ. ત્યારબાદ અગિયારમો, શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ, તો pi R L plus pi R square. Simple છે, આ એકદમ આવડે એવી વાત છે. નેક્સ્ટ બારમો, બારમો સવાલ જો અહીંયા લખીને આપ્યું ભાઈ, ચોપડીમાં નહોતું તોય લખીને આપ્યું હતું ને બતાવ્યું હતું કે આવું આવશે કે આવું મૂકવાનું છે, ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. અહીં રહ્યો જો ઝેડ માઇનસ એમ બરાબર ટુ કૌંસમાં એમ માઇનસ એક્સ બાર, તો ઝેડ માઇનસ એમ બરાબર મૂકી દો, તો જો અંશમાં તો એમ માઇનસ એક્સ બાર એમને એમને, છેદની અંદર ઝેડ માઇનસ એમ બરાબર ટુ કૌંસમાં એમ માઇનસ એક્સ બાર, બંને કૌંસ ઉડી જાય, જવાબ આવે એકના છેદમાં બે, જવાબ થઈ જાય એકના છેદમાં બે.
ક્લિયર છે? ચાલો ફટાફટ બાર સવાલ પૂરા થઈ ગયા છે. જોઈએ નેક્સ્ટ સવાલ. ત્યારબાદ પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો શૂન્ય છે. તો શૂન્ય નો હોય, એકડે એક હોય. શું હોય? એકડે એક હોય. હાલો નેક્સ્ટ, સુરેખ બહુપદી. જો ઈરુભાઈ અહીંયા રહ્યો આઈએમપી, કોઈ ખોટી વાત જ નહીં. એક કલાક આડત્રીસ મિનિટનો વિડીયો છે, એની અંદર પૂછાય તેવી કામની વાતો. જાજા લપ્પન છપ્પન કોઈ વિડીયો જ નહીં, જાજા ઓછા વિડીયો બેસ્ટ કામ. ફટાફટ. તો આ વિધાન કેવું થાય? ખોટું થાય. ચાલો નેક્સ્ટ, દ્વિઘાત સમીકરણ સો એક્સ સ્ક્વેર માઇનસ વીસ એક્સ પ્લસ એક ના બે સમાન વાસ્તવિક બીજ છે. તો આ ભાઈ પૂર્ણ વર્ગ પદાવલી છે, મગજ હાલે તો ખબર પડે. તો જોઈ શકો અહીંથી તો બની જાય ટેન એક્સ માઇનસ એક આખાના વર્ગ વાળી પૂર્ણ વર્ગ પદાવલી. આના બીજ કેવાય સમાન જ હોય અને વાસ્તવિક જ હોય. અને હું નથી આવડતું તો B square minus four A C પ્રમાણે કરો તો માઇનસ વીસ નો વર્ગ થઈ જાય ચારસો માઇનસ ફોર એસી, તો સો ગુણ્યા એક એટલે એક અને બીજા ગુણ્યા ચાર એટલે ચારસો માઇનસ ચારસો બરાબર ઝીરો મળે. એના પરથી કીધું તો આ વિધાન કેવું થઈ જાય? ખરું. માઇનસ છ આઠ નું ઉગમ બિંદુ થી અંતર માઇનસ દસ છે, ખોટું. અંતર માટે હું શબ્દો બોલ્યો તો કે અનઋણ અંતર હોય. એ મેં દાખલો જ્યારે આપણે આઈએમપી આપી ત્યારે કીધું હતું કે અંતર હંમેશા અનઋણ આવશે. શું કીધું હતું? અંતર હંમેશા અનઋણ આવશે. ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર સત્તર. જો ગોલકની ત્રિજ્યાના માપમાં દસ ટકા વધારો કરવામાં આવે તો તેના વક્ર સપાટીના ક્ષેત્રફળના માપમાં કેટલા ટકા વધારો થાય? એકવીસ ટકાનો વધારો થાય. કેમ કે મેં કીધું હતું તમને ત્યારે કે જો અહીંયા તમને એક આપ્યું છે, દસ ટકાનો વધારો કરશો તો એક પોઈન્ટ એક થશે ને એક પ્રમાણે ક્ષેત્રફળ ગોતો એ તમને એક જ મળશે. કેમ કે એક ગુણ્યા એક કરશો એટલે એક પોઈન્ટ એક ગુણ્યા એક પોઈન્ટ એક કરો એટલે આનો જવાબ મળે એક પોઈન્ટ એકવીસ અને આ જે પાછળ પોઈન્ટ એકવીસ આવ્યા એ તમારો વધારો. પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક કેટલો થાય? તો પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યા એટલે દસ પ્લસ એક છેદમાં બે એટલે અગિયાર ભાગ્યા બે એટલે પાંચ પોઈન્ટ પાંચ. બસ એટલું ઈઝી છે. અઢાર અને એક્યાસી નો ગુસા કેટલો થાય? તો નવ દુ અઢાર. આવું તો હેલું હેલું છે, છઠ્ઠા વાળા છોકરાને આવડે. નેવે નેવે એક્યાસી, બે માં કોમન નીકળે નવ. જવાબ આપ્યો છે નવ. જો જેમનું પેપર છે એમને લખ્યું છે સારું, બરાબર છે. જોઈએ નેક્સ્ટ વીસમો સવાલ. દ્વિઘાત સમીકરણ nine x square minus m x minus one બરાબર ઝીરો ના બંને બીજ પરસ્પર વિરોધી. પરસ્પર વિરોધી મતલબ શું થાય કે alpha is equal to minus beta, alpha is equal to minus beta. તો શું થઈ ગયું આવડું? Alpha plus beta. તો આલ્ફા પ્લસ બીટા એટલે બંને શૂન્યનો સરવાળો, બંને શૂન્યનો સરવાળો એટલે શું થઈ જાય? માઇનસ બી બાય એ, બરાબર છે. કેમ કે અહીંયા બંને શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા બરાબર એ લોકોએ આપ્યું છે.
ઝીરો. પહેલી વાત તો એ જ છે, બરાબર છે? આલ્ફા પ્લસ બીટા બરાબર શું આપ્યું છે? ઝીરો. આલ્ફા પ્લસ બીટા બરાબર આપણી પાસે કન્ડિશન છે માઇનસ બી ના છેદમાં, અને ઝીરો બરાબર માઇનસ બી ના છેદમાં એ. એ આ સાઈડ આવી જાય તો શું થઈ જશે? ઝીરો વડે ગુણાઈ જશે, બરાબર છે? ચાલો, તો માઇનસ બી, તો માઇનસ બી એટલે minus m minus minus plus, તો થઈ જશે અહીંયા શું? ઝીરો બરાબર માઇનસ માઇનસ પ્લસ એમ ના છેદમાં નવ. તો એમ ઝીરો ગુણ્યા નવ એટલે એમ બરાબર કેટલો થઈ જાય? ઝીરો. એમ બરાબર શું જવાબ આવશે? ઝીરો કિંમત આવશે. ક્લિયર? જોઈએ next, alpha plus beta plus gamma. જો તમને અમારી આંગળી સહિત સમજાવેલું ભાઈ દેખાય નજર સામે, જો અહીંયા અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર પ્લસ ગામા બરાબર માઇનસ બી ના છેદમાં એ આવ્યું ભાઈ, બેઠું અહીંયા દેખાણું. આમ હોય, આમ આઈએમપી નીકળે. ચોપડી જ આખી બતાવી દીધી, ચોપડીમાં કીધું હતું કે આટલા આટલા ખૂણામાંથી આ જ જગ્યાએથી નીકળે. કેમ કે તમારી માટે પાઠ્યપુસ્તક ભગવાન છે ને, પાઠ્યપુસ્તક તમારી સામે સ્ક્રીન પર લઈને આવ્યો હતો ને બેઠું બતાવ્યું હતું. કઈ વારા ઘડીએ બધા દાખલા લેવા નહીં જવાના, એક ચેપ્ટરની જે આઈએમપી નીકળે એક સાથે આપી દેવાની, એટલે એક કામ આપણું પડીકા વાળીને પૂરું થાય સીધું. તો એ next one upon alpha plus one upon beta, એની અંદર કાંઈ નથી, થોડુંક ચેન્જીસ કરીને પછી અહીંથી ડાયરેક્ટ જવાબ મળી જાય, બરાબર છે? ચાલો, તો આ બીટા ને આલ્ફા આમ લઈ લો ને લસા ગુસા લઈ લો, તો આલ્ફા પ્લસ બીટાના છેદમાં આલ્ફા ઇન્ટુ બીટા. તો આલ્ફા પ્લસ બીટા અહીંયા કીધું માઇનસ બી ના છેદમાં એ, તો બરાબર માઇનસ બી ના છેદમાં એ, અને આલ્ફા ગુણ્યા બીટા તમને કીધું સી ના છેદમાં એ, એ સી ના છેદમાં એ, એ એ ઉડી જાય માઇનસ બી ના છેદમાં સી, માઇનસ બી ના છેદમાં સી, તો બાવીસમાં નો જવાબ સી થઈ ગયો. લ્યો કરો વાત ફટાફટ જોઈએ નેક્સ્ટ. ફૂલ ટ્વેન્ટી જણા સાઈન ત્રીસ, જો આ કોષ્ટક શીખવાડ્યું હતું, સાઈન ત્રીસ ની કિંમત કઈ રીતે મેળવવી એ શીખવાડ્યું હતું. One by two, one by two ને નો ખબર પડે તો અહીંયા આપ્યું. જો ભાઈ મેં તો આવા શબ્દોમાં લખ્યું હતું ભાઈ, જો જે લખ્યું હતું સમજાવાય એવું લખ્યું હતું ને એ જ પૂછાણું. આ છે standard, it's called a quality not a quantity. સાત સાત વિડીયો, દસ દસ વિડીયો, પંદર પંદર વિડીયો પછી એક આવે, એક વિડીયો બધું આવે. એમાં જો સમજાવવાની રીત હતી, યાદ હોય ને દરેક છોકરાએ જોયું હોય તો સ્ટાન્ડર્ડમાં ખબર હોય તો વર્ગમૂળ એકના છેદમાં ચાર સાહેબે લખ્યું હતું ને એ જ અહીંયા સાઈન ત્રીસ ની કિંમતમાં પૂછાણું ભાઈ બેઠું. એટલા માટે કહું કે આ રીત યાદ રાખવાની, વર્ષો જૂની વર્ષો પુરાણી રીત છે આ. આ તો આપણે બધા ડાયરેક્ટ ડાયરેક્ટ જતા રહીએ છીએ, પણ નાનપણથી જીવનમાં આવ્યા ને એ સાથે સંકળાયેલી રીત છે. ટેન પિસ્તાલીસ ની કિંમત આખું ગામ જાણે એક હોય, ખબર છે? ટેન પિસ્તાલીસ એક હોય.
ક્લિયર? અહીંયા જો મેં લખ્યું વર્ગમૂળ એકના છેદમાં ચાર ને એ જ અહીંયા પૂછ્યું. ધ્યાન રાખવાનું, અહીંયા કાંઈ વસ્તુ એવી તમને બતાવવામાં નથી આવતી કે ન પૂછાય એવું, જે પૂછાય એ જ બતાવેલું હોય સીધું. આ તો કોઈ નહીં બતાવ્યું, આખા ગુજરાતમાં જોઈ લેવાની છૂટ છે કે વર્ગમૂળ એકના છેદમાં ચાર અહીંથી લખીને આપ્યું ને એ જ બેઠું પૂછાણું છે. ખાસ ધ્યાન રાખવાનું ઈ કે સાહેબ આપે છે ને પૂછાય છે. એટલે આવતા વર્ષે નવમાં હોય ને કહી દેજો કે ocean માં જે આવે ને સાચું જ હોય ભાઈ. નેક્સ્ટ, વિભાગ બી નું સોલ્યુશન શરૂ થઈ ગયું. પચીસમો સવાલ, જો ગુસા લસા ત્રણસો છ છસો સત્તાવન છે, રાઉન્ડ કરી દીધો હતો, કીધું તો કે આઈએમપી મૂકજો, અને આનું સૂત્ર કીધું તો કે આઈએમપી છે એટલે આવશે જ. આપ્યો તો બેઠો દાખલો છે આઈએમપી. જોઈએ નેક્સ્ટ, નીચે આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ શોધો. આની અંદર લસા ગુસા લઈને લસા લઈને આપણે દાખલો પૂરો કરવાનો હોય. અહીંયા આનું સમીકરણ બનાવવું પડે પહેલા. સમીકરણ બની જાય એટલે ત્રણ એક્સ પ્લસ બે દુ ચાર વાય બરાબર માઇનસ છ. અને બીજાનું સમીકરણ બનાવો એટલે ત્રણ એક્સ માઇનસ વાય બરાબર નવ. બસ આ બે સમીકરણ બની ગયા. ફટાફટ ઉકેલી નાખો, કાર્યક્રમ થાય પૂરો. એવું લાગે તો માઇનસ પ્લસ માઇનસ આ ઉડી જાય, ચાર વાય પ્લસ વાય પાંચ વાય બરાબર માઇનસ પંદર, તો વાય બરાબર માઇનસ ત્રણ. ક્લિયર? તો વાય બરાબર માઇનસ ત્રણ મૂકો તો માઇનસ ત્રણ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, સામે જશે તો થઈ જશે પાછું માઇનસ. તો શું છે? ત્રણ એક્સ પ્લસ ત્રણ બરાબર નવ, બરાબર? સામે જશે એટલે થઈ જશે માઇનસ ત્રણ, તો ત્રણ એક્સ બરાબર છ, એક્સ બરાબર બે. લો સોલ્વ. તો નેક્સ્ટ સત્યાવીસમો દાખલો, વર્ગમૂળ ટુ એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ પાંચ વર્ગમૂળ બે બરાબર ઝીરો. મેં કીધું હતું કે અવયવીકરણની રીતથી એક દાખલો પૂછાશે. અવયવીકરણની રીત દર્શાવવાની વાત કરી હતી આપણે, આના પરથી પૂછાશે. રકમ રકમ શું પૂછાય નક્કી ન હોય ભાઈ, એવું જરૂરી ન હોય કે પંદર દાખલા પંદર માંથી આઈએમપી આપી જ પૂછાય, પણ અવયવીકરણની રીત આવડી ગઈ એટલે પૂછાય. રીત આવડવી જોઈએ. આનું સોલ્યુશન તમે કરી શકો અવયવીકરણની રીતથી. જોઈએ નેક્સ્ટ, દ્વિઘાત સમીકરણ two x square minus six x plus ત્રણ બરાબર ઝીરો નો વિવેચક. આ વિવેચક શોધવાની રીતની વાત કરી હતી. વિવેચક વિવેચક કઈ રીતે ગણવો એ આપણે શીખવાડ્યું હતું કે કેપિટલ ડી બરાબર B square minus four A C. B નો વર્ગ કરો એટલે માઇનસ છ નો વર્ગ થાય છત્રીસ, માઇનસ ફોર એસી એટલે એસી એટલે ત્રણ દુ છ, છ ચોક ચોવીસ, બરાબર છે? માઇનસ ચોવીસ એટલે આના આવ્યા બાર જવાબ. બીજું સ્વરૂપ કેવું મળશે? ભિન્ન, વાસ્તવિક અને ભિન્ન મળશે, બરાબર છે? ચાલો ક્લિયર. ત્રણ દુ છ, છ ચોક ચોવીસ, છત્રીસ માં ચોવીસ જાય તો બાર. નેક્સ્ટ, જેનું ત્રીજું પદ શું હોય? પાંચમું અને સાતમું પદ નવ હોય એવી સમાંતર શ્રેણી. વાય ભાઈ આઈએમપી લખાઈને આવ્યો જો.
બરાબર છે? શું લખાઈને આવ્યું છે? આઈએમપી લખાઈને આવ્યું છે. દેખાય છે ક્લિયર? અહીંયા નજર સામે તમને આઈએમપી દેખાય? ભાઈ દેખાય આઈએમપી અહીંયા? ઉદાહરણ પાંચ, પાંચમું, સાતમું, નવમું જો દેખાય. વાત કરી હતી આવી સરસ મજાની, નીચ બેઠું પૂછાણું છે, અહીંયા કઈ કચરું વાત હોય જ નહીં, બરાબર? હવે જોઈએ નેક્સ્ટ. આ તમને કોષ્ટક આપ્યું હતું અને કીધું હતું કે પૂછાશે, એની અંદરથી આખું સ્વાધ્યાય સાહેબે આઈએમપી આપ્યું હતું, કારણ કે આની ઉપરથી સ્ટાન્ડર્ડ અને બેઝિક બંનેને પૂછાણું છે. ક્લિયર છે? તો અહીંયા આઈએમપી લખ્યું, આ દાખલો બેઝિકમાં એ પૂછાણો હતો, આ દાખલો સ્ટાન્ડર્ડમાં આવી ગયો. ભાઈ આવી ગયો કે ન આવી ગયો? તો બેઠે બેઠા દાખલા મળતા હોય તો ભાઈ કેમ ન ગણાય? શું કામ ના મુકાય? આઈએમપી એટલા માટે આપ્યું હતું કે કિંમત શોધવાના દાખલા છે, આ એક કોઈ સ્કીપ ન કરાય. બે દાખલા ગણીએ ત્રીજો સ્કીપ કરી નાખીએ તો લોચો લાગે. જોઈએ નેક્સ્ટ. આવડા કોસ એ ના છેદમાં one plus sin A plus one plus sin A ના છેદમાં કોસ એ બરાબર ટુ સેક એ, સાબિતીનો દાખલો છે. સાબિતીના દાખલા એકાદા સ્કીપ કરવાનું કીધું હતું. એક પૂછાય તો આના અંદર અથવામાં તમે કાઢી શકો, એટલા માટે સાબિતીનો દાખલો એમપી નહોતો આપ્યો, કેમ કે કિંમત શોધો અને સાબિતી બંને પૂછાય તો કિંમત શોધો પૂછાય નહીં કરી નાખાય. જોઈએ નેક્સ્ટ. આયરો તો મહા આઈએમપી રાઉન્ડ કર્યો તો અહીંયા રાઉન્ડ કર્યો, અહીંયા રાઉન્ડ કર્યો, પીક્યુ ની લંબાઈ શોધો. અને ત્યારે રાયડું ફાડી ફાડીને ગળા ફાડી ફાડીને કીધું હતું કે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક દાખલા નંબર તમને આપેલો છે અહીંયા ત્રણ, તે ફિક્સ કરી નાખજો, પૂછાશે. આવી આઈએમપી આપી હતી, કેમ કે આનો જવાબ વર્ગમૂળ એકસો ઓગણીસ છે, બરાબર છે? એટલે ખાસ ધ્યાન રાખજો. આવો લોચો ઘણી વખત આપણે વળી જાય છે ને ઘણી વખત મારી દઈએ છીએ લોચો, એટલે તકલીફ પડે છે. નેક્સ્ટ જુઓ, બે ઘન પૈકી પ્રત્યેકનું જોઈએ ચોસઠ આપ્યો, બેઠો દાખલો તેત્રીસમો દાખલો આપણે આપેલો તેમાંથી છે. બેઝિકમાં આ દાખલો પૂછાણો, કારણ બેઝિક વાળાને શું કર્યું, અહીંયા ચોસઠ ની જગ્યાએ એકસો પચીસ કરી દીધા હતા. ભાઈ તમારી માટે બેઠો દાખલો મૂક્યો આમને, કેમ કે you are standard person. Okay, ચલો જોઈએ નેક્સ્ટ. વર્ગીકૃત માહિતી માટે જો કીધું, શું કીધું સાહેબ કે વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં આટલો આપ્યો, બહુલક શોધો. સંપૂર્ણ પ્રકરણ આઈએમપી છે બાપુ, એક પણ દાખલો સ્કીપ નહોતો કરવાનો આંકડા શાસ્ત્રનો, કેમ કે રોકડા માર્ક્સ લેવાનું ચેપ્ટર છે આ. જોજો આ દાખલો છે, એના પછીનો દાખલો છે. તો ટોટલ તમે જોઈ શકો છો કે ચાર માર્ક્સ તો રોકડા થાય. પહેલા તો આખું ચેપ્ટર કરો તો ચાર માર્ક્સ અહીંયા રોકડા, હજી ચાર માર્ક્સ પાછળ બતાવીશ, ટોટલ આઠ માર્ક્સ આવે એમ હતા. એક ચેપ્ટર તો પૂરું કરવું કે ન કરવું, એકાદું તો પૂરું કરવાનું છે, એટલા માટે તમને આપ્યું હતું કે આખું ચેપ્ટર આઈએમપી છે, બરાબર છે? જોઈએ નેક્સ્ટ. જો પી ઓફ એ બરાબર પોઈન્ટ આઠ નો વર્ગ હોય તો પી ઓફ એ બાર શોધો. સીધું સિમ્પલ છે, જો અહીંયા આપ્યું બેનો સરવાળો એક થાય, પણ અહીંયા ખાલી સાદુરૂપ આપવાનું હતું, સાદુરૂપ આપતા આવડી ગયું, મતલબ you are great king.
પી ઓફ એ બરાબર પોઈન્ટ આઠ આપ્યું, એનો મતલબ થાય પોઈન્ટ ચોસઠ. એક માંથી પોઈન્ટ ચોસઠ બાદ કરી દો એટલે પી ઓફ એ બાર બરાબર મળી જાય પોઈન્ટ છત્રીસ, એટલે મળે પોઈન્ટ છત્રીસ. તો એ નેક્સ્ટ દાખલા નંબર સાડત્રીસ પાસો અહીંયા લખ્યું છો, પાસાવાળા દાખલા પૂરા કરતા આવજો. કયા દાખલા? પાસાવાળા દાખલા કરતા આવજો, પાસો પૂછાણો, બરાબર છે. અવિભાજ્ય સંખ્યા, અયુગ્મ સંખ્યા. જોઈએ નેક્સ્ટ, બહુપદીના શૂન્ય શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. આવું કીધું હતું કે શૂન્ય અને સહગુણકો વચ્ચે સંબંધ ચકાસોના દાખલા પૂછાશે કમ્પલસરી. હવે આના શૂન્ય શોધી લેવાના હતા, શૂન્ય પરથી સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો હતો. આ દાખલા મેં આઈએમપી આપેલા હતા, બોલો તો સીધું બોલીને કહી દીધું હતું કે આ તો પૂછાશે, અને એ વર્ષોથી આવેલું આવે ને વર્ષોથી પૂછાવાનું જ હોય, એ આખું ગામ આઈએમપી આપતું હોય, બરાબર છે. ચાલો જોઈએ નેક્સ્ટ. આના ઉપરથી શું હતું? દ્વિઘાત બહુપદી શોધો. તો દ્વિઘાત બહુપદી શોધો વાળું આખું જે સ્વાધ્યાય હતું, આખું સ્વાધ્યાય કીધું તો આઈએમપી છે. એમાંથી ક્યાંથી કઈ રીતે પૂછાશે તે કઈ નક્કી નથી. ઓકે, જોઈએ નેક્સ્ટ. એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ અને સાતમું પદ પાંચમા પદથી બાર વધુ હોય. તો આ દાખલાઓ પણ આપણે પૂછાય તેવા હતા, વાત કરી હતી. જોઈએ નેક્સ્ટ. જુઓ આ દાખલો આપેલો છે તમને, દેખાય છે લાકડાના ગોળવાળો બસો ગોળવાળો. મને હતો ડાઉટ આની ઉપર કે આઈએમપી આવશે, કારણ કે તમે સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટ છો એટલે સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટને આ દાખલો પૂછવો મારી માટે હિતાવહ હતો ને આઈએમપી હતો, આપ્યો હતો. થઈ ગયું? આ તો બેઠું કહેવાય ભાઈ. જોઈએ નેક્સ્ટ, વિભાજન બિંદુના યામ શોધો. આ દાખલો પણ આપણે કીધો હતો, આ દાખલો પૂછાય. આની અંદર મેં તમને આપી દીધું હતું વિભાજન સૂત્ર. આ દાખલાની અંદર મેં ફક્ત તમને શું આપી દીધું હતું? વિભાજન સૂત્રને કહી દીધું હતું કે રકમ કઈ પૂછાય નક્કી નહીં, પણ સૂત્ર યાદ કરો. સૂત્ર યાદ હશે તો દાખલો આવડશે, આવી આપણે ગેરંટી આપી હતી. જોઈએ નેક્સ્ટ, બે સમકેન્દ્રી વર્તુળો. તો અહીંયા રહ્યો, જો મેં કીધું શું પૂછાશે? દાખલો પૂછાશે, આવો શબ્દ લખ્યો હતો પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરીને વાત કરેલી હતી કે આવા દાખલાઓ પણ પૂછાશે. તો તેતાલીસમો સવાલ ત્યાંથી છે આઈએમપી આપણા. નેક્સ્ટ, ઓ કેન્દ્ર વાળા સાબિત કરવાનો તો પી ખૂણો પીટીક્યુ બરાબર ટુ ખૂણો ઓપીક્યુ. નેક્સ્ટ, જો વર્તુળની ત્રિજ્યા જો તમને આપ્યું અહીંયા ઉદાહરણ બે દેખાય છે, અહીંયા આઈએમપી નો દાખલો છે ને અહીંયા બેઠો દાખલો એ જ છે, કાંઈ જ ચેન્જ નહીં. જોઈએ નેક્સ્ટ, લાઇટ વાળું જીવડું શું કહું છું, પેપર એસી માર્ક્સ નું જ હોય, આ એસી માર્ક્સ નું જ હોય, પણ એ એકસો નવ માર્ક્સ જનરલ વિકલ્પ સાથે કેટલાનું પૂછાય? તો નવ માર્ક્સ નું. એક મિનિટ, એવું કે છે ઓગણચાલીસમાં સવાલનો જવાબ, ઓગણચાલીસમાં સવાલનો જવાબ શૂન્ય આપ્યો તમને આલ્ફા બરાબર પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ અને બીટા બરાબર પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ હોય તેવી દ્વિઘાત બહુપદી શોધો. આના પરથી તમે શૂન્યનો સરવાળો કરીને ગોતી શકો અથવા તો ડાયરેક્ટ આ રીતે જો આની બે મેથડ થાય, તમને જે ઈઝી લાગે તે મેથડ તમારી રીતે you can use. તો આ રીતની એક બહુપદી કહેવાય એક્સ માઇનસ આલ્ફા અને એક્સ માઇનસ બીટા. આ ડાયરેક્ટ મેથડ થઈ જાય કે એક્સ માઇનસ પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ અને બીજી મેથડ થઈ જાય એક્સ માઇનસ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ, બરાબર છે? આ મેથડથી પણ તમે ડાયરેક્ટ કરી શકો. આ બેનો હવે મલ્ટિપ્લિકેશન કરીને તમે ડાયરેક્ટ કરી શકો, અથવા તો તમારે કામ કરવું જ હોય એકદમ ઈઝી, તો આલ્ફા પ્લસ બીટા, તો આ બેનો સરવાળો કરી દો તો પાંચ ને પાંચ થઈ જશે દસ, અને આલ્ફા ગુણ્યા બીટા એટલે પાંચ નો વર્ગ પચીસ માઇનસ વર્ગમૂળ ત્રણ પ્લસ વર્ગમૂળ ત્રણ માઇનસ વર્ગમૂળ ત્રણ થઈ જાય ત્રણ, પચીસ માઇનસ ત્રણ એટલે થઈ જશે બાવીસ. તો આપણું સૂત્ર છે કે કૌંસમાં x square minus alpha plus beta into x plus alpha into beta, એની અંદર કિંમત મૂકી દો k into x square minus ten x plus twenty two. Okay, આ રીતે થઈ જશે. ક્લિયર છે? ઓગણચાલીસમાં નું સોલ્યુશન. ત્યાં કન્ડિશન લખી દેવાનું k is not equal to zero. જોઈએ આપણા દાખલો કર્યો તેતાલીસ, ચુમ્માલીસ થયો, પિસ્તાલીસ બતાવ્યો, છેતાલીસ, છેતાલીસમાં જો અહીંયા બોલ્યો તો એરો પંદરમો દાખલો બેઠો, એ દાખલો પંદરમો દાખલો બેઠો છે, બરાબર છે? રાણી હોય રાણી ન હોય, પત્તું રાણીની હશે એની સંભાવના શું છે જોઈએ. નેક્સ્ટ વિભાગ ડી, વિભાગ ડી ની અંદર બેઠો દાખલો કીધો હતો, તે દાખલો એવો છે બે અંકોની સંખ્યા વાળો, આયરો સરવાળો નવ, બરાબર છે? કીધું હતું કે અંકોની અદલા બદલી વાળો દાખલો કરી નાખજો, પૂછાશે પૂછાશે ને પૂછાશે. જોઈએ નેક્સ્ટ, એક ટ્રેન, આ દાખલો મને ખબર ત્યાં સુધી સિલેબસ બારો વયો જાય છે, કેમ કે ના પડી તેવા દાખલા નહીં પૂછે લોકો, તેમ છતાં પૂછ્યો છે, તો કાંઈ વાંધો નહીં, આપણે આપણી રીતે ગણી નાખો, જેને અડધો ગણ્યો છે ને લગભગ મારા ખ્યાલથી પૂરા માર્ક્સ આપશે. જોઈએ નેક્સ્ટ, જે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો સાબિત કરો. થેલ્સનું પ્રમેય, પ્રમેય કીધો હતો ને, પ્રમેય અહીંયા આઈએમપી આપ્યો હતો, બરાબર છે? પ્રમેય આઈએમપી કીધો હતો, ફટાફટ તમારે પ્રમેય કરી નાખવાનો હતો. જોઈએ નેક્સ્ટ પચાસમો સવાલ, પચાસમો સવાલ સાબિતીનો છે, ચેપ્ટર છ માંથી છે. કે જોઈએ નેક્સ્ટ, ત્યારબાદ એકાવનમો સવાલ, આ દાખલો પણ આપણો ચેપ્ટર નંબર નવ માંથી પૂછેલો છે, સ્વાધ્યાયમાંથી, બરાબર? જોઈએ નેક્સ્ટ, ત્યારબાદ બાવનમો સવાલ, સાત સેન્ટીમીટર બાજુના ઘનવાળા સમઘન જો અહીંયા દેખાય છે, વ્યાસ શું હોઈ શકે? દાખલા નંબર ચાર આઈએમપી આપેલી હતી, એ જ બેટી પૂછાણી. નેક્સ્ટ આપ્યો છે ત્રેપનમો એન્જિનિયરિંગ વાળો, ચેપ્ટર નંબર આપણું છે આ બાર, પૃષ્ઠફળ ઘનફળ, એમાંથી આ દાખલો પૂછાનો છે. એમાં કીધું હતું સૂત્ર પાકા કરીને રકમ વાંચી સમજીને દાખલો ગણી શકો છો. નેક્સ્ટ ચોપનમો સવાલ આંકડાશાસ્ત્રનો છે, કીધું હતું ચાર માર્ક્સ રોકડા આવે તેવો, અને અહીંયા લખ્યું હતું સંપૂર્ણ પ્રકરણ આઈએમપી છે બાબુ. તો આઈએમપી સંપૂર્ણ પ્રકરણ હતું તે તમારી સુધી પહોંચી ગયું છે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સોલ્યુશન થાય છે પૂરું. વાલા વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડની અંદર તમને જે સ્ટાન્ડર્ડાઇઝેશન આપ્યું હતું એમાંથી મોટા ભાગના સવાલો પૂછાય છે. તમારે આમાંથી અંદાજિત મને ખબર પચાસ પ્લસ માર્ક્સનું પેપર બેઠું હતું, તો આટલી આઈએમપી તમને એક જ વિડીયોની અંદર મળી ગઈ હતી વિદ્યાર્થી મિત્રો. સાઠ કે સિત્તેર માર્ક્સ તો તમે આરામથી રમતા રમતા લઈ આવો, અને જેને સારામાં સારી તૈયારી કરી હશે ને એસી માંથી એસી આવશે. કોઈકની પહેલી જ કોમેન્ટ હતી કે સાહેબ મારે એસી માંથી એસી આવશે. સરસ, ઓલ the best વિદ્યાર્થી મિત્રો. સાંજે સાત વાગે ફરી પાછા મળીએ છીએ ધાર્મિક સરને સામાજિક વિજ્ઞાનના સોલ્યુશન સાથે. Are you ready for this? આવા સરસ મજાના એક જ વિડીયોની અંદર મહા આઈએમપી સાથે આપણે મળવાનું છે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. હવે હું આપની રજા લઈ રહ્યો છું. કઈ કામ હોય તો કોમેન્ટમાં આપણે મળીશું વિદ્યાર્થી મિત્રો, અથવા તો આપણો કોન્ટેક્ટ નંબર છે તેની અંદર આપણે કોન્ટેક્ટ કરી શકો છો. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને અમારો સંપર્ક મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.